નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. તારીખ છવ્વીસમી જૂને પીએમ મોદી કરશે સ્પીકરના નામનો પ્રસ્તાવ. કોને મળશે આ તાજ? લોકસભાના અધ્યક્ષ પદ પર સર્વસંમતિ બનાવવાની જવાબદારી ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહને સોંપવામાં આવી છે. લોકસભા અધ્યક્ષ પદના ઉમેદવારને લઈને મંગળવારે રક્ષામંત્રીના ઘરે ભાજપ અને સહયોગી પક્ષોના નેતાઓની એક મહત્વની બેઠક મળી હતી. સ્પીકર પદને લઈને અનેક ચર્ચાઓ થઈ હતી. અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર ચોવીસમી જૂનથી શરૂ થશે. આ સમય દરમિયાન લોકસભાના નવા સભ્યો શપથ લેશે અને ત્યારબાદ તારીખ છવ્વીસમી જૂને લોકસભાના અધ્યક્ષની ચૂંટણી યોજાશે. સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે ભાજપે સાથી પક્ષો પાસેથી પણ સૂચનો માંગ્યા છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સાથી પક્ષોએ નિર્ણય ભાજપ પર જ છોડ્યો છે, તેણી આ વિશે નિર્ણય લેશે. તારીખ છવ્વીસમી જૂને પીએમ મોદી કરશે સ્પીકરના નામનો પ્રસ્તાવ રજૂ, તેવું માનવામાં આવે છે. રક્ષામંત્રી રાજનાથસિંહના ઘરે આયોજિત બેઠક. રક્ષામંત્રીના ઘરે મળેલી બેઠકમાં કેન્દ્રીય મંત્રીઓ પિયુષ ગોયલ, ભૂપેન્દ્ર યાદવ, મનહરલાલ, ધર્મેન્દ્ર પ્રધાન, કિરેન રિજિજુ, એસ જયશંકર, વિરેન્દ્ર કુમાર અને અન્નપૂર્ણા દેવીએ હાજરી આપી હતી. જેડીયુના રાજીવ રંજનસિંહ ઉર્ફે લલ્લનસિંહ અને લોક જનશક્તિ પાર્ટીના ચિરાગ પાસવાન સહિત એનડીએના ઘટકોના કેટલાક નેતાઓ પણ આ બેઠકમાં હાજર હતા. સ્પીકર પદ માટે આ નામોની ચર્ચાઓ થઈ રહી છે. લોકસભા અધ્યક્ષ પદ માટે હાલ ઘણા નામો પર ચર્ચા ચાલી રહી છે. ઓમ બિરલા ફરીથી લોકસભાના સ્પીકર બનવાની પણ ચર્ચા છે. ઓમ બિરલા રાજસ્થાનના કોટા લોકસભા સીટ પરથી જીત્યા છે. સ્પીકર પદ માટે ડી પુરંદેશ્વરી, રાધા મોહનસિંહ અને ભર્તૃહરિ મહતાબના નામની પણ ચર્ચાઓ થઈ રહી છે. બિહારથી આવેલા ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી રાધા મોહન સતત છઠ્ઠી વખત સાંસદ તરીકે ચૂંટાયા છે. ડી પુરંદેશ્વરી આંધ્રપ્રદેશમાં ભાજપના રાજ્યના એકમના વડા છે અને રાજ્યના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન અને અભિનેતા એન ટી રામારાવના તેઓ પુત્રી છે. તેઓ ટીડીપીના વડા અને સીએમ ચંદ્રબાબુ નાયડુના સંબંધી પણ છે. આવી સ્થિતિમાં જો ભાજપ તેમનું નામ પસંદ કરશે તો ટીડીપીને પણ કોઈ વાંધો નહીં હોય. પુરંદેશ્વરી અગાઉ કોંગ્રેસમાં હતા, પરંતુ વર્ષ બે હજાર ચૌદમાં ભાજપમાં જોડાયા હતા. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તેઓ રાજમુંદ્રીથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ભર્તૃહરિ મહતાબ ઓડિશા ભાજપના નેતા છે. અગાઉ તેઓ લાંબા સમય સુધી બીજુ જનતા દળ સાથે જોડાયેલા હતા. આ વખતે ભાજપે લોકસભા ચૂંટણી તેમજ ઓડિશામાં વિધાનસભા ચૂંટણીમાં શાનદાર પ્રદર્શન કર્યું છે અને રાજ્યમાં ભાજપે પ્રથમ વખત સરકાર બનાવી છે. આવી સ્થિતિમાં શક્ય છે કે સ્પીકરની ચૂંટણીમાં ઓડિશાને પ્રાધાન્ય મળે. કોંગ્રેસના સાંસદ કે સુરેશને પ્રોટેમ સ્પીકર બનાવાયા છે. અઢારમી લોકસભા માટે નવા ચૂંટાયેલા સાંસદો પ્રથમ બે દિવસ શપથ લેશે. શપથ માટે પ્રોટેમ સ્પીકરની નિમણૂક કરવામાં આવી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.